માંગરોળ ગ્રામીણ મહિલા વિકાસ સંઘના રથને તાલુકા પંચાયત કચેરી ખાતેથી લીલી ઝંડી આપવામાં આવી છે. ત્યારે માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતેથી ગ્રામીણ મહિલા વિકાસ સંઘના રથને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ રથ તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં જશે અને લોકોને માહિતી આપવામાં આવશે અને સ્ત્રી પુરુષ સમાન ભાગીદારી બને એવા પ્રયત્નો કરાશે. ગ્રામીણ મહિલા વિકાસ સંઘ દ્વારા નાગરિક સૂચના કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આ કેન્દ્રમાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારના સમુદાયને સરકારની યોજના અંગેની માહિતી કરી વિગતવાર જાણકારી અને માર્ગદર્શન મળે તે માટે ગ્રામીણ મહિલા વિકાસ સંઘ દ્વારા કાર્યાલયની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યાલયમાં યોજનાકીય માહિતી અને તેમના ફોર્મ, જરૂરી ડોક્યુમેન્ટ અને સલાહ સૂચન આપવામાં આવશે તેવું ગ્રામીણ મહિલા વિકાસ સંઘની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
ગ્રામીણ મહિલા વિકાસ સંઘ અને માંગરોળ નાગરિક સૂચના કેન્દ્ર દ્વારા અમે માંગરોળ તાલુકાના 21 ગામમાં એક ઝુંબેશ લઈને જઈ રહ્યા છે, જેમાં યોજનાકીય માહિતી અને સ્ત્રી પુરુષ સમાન ભાગીદારી બને એ માટે અમારે આજનો મુખ્ય ઉદ્દેશ્ય છે. એક તો સરકારી યોજનાકીય માહિતી ઘરે ઘરે સુધી પહોંચે અને લોકો એનો વધારેમાં વધારે લાભ લે, કે જે ડોક્યુમેન્ટ રેડી કરાવવામાં લોકોને મુશ્કેલી પડે એમાં અમારા બહેનો સાથે રહી અને એ સરળ કઈ રીતે તાલુકા અને જિલ્લા સુધી કામગીરી પહોંચાડી શકે એ માટેનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને બહેનો પુરુષ સમોવડી બને એ માટે અમે બહેનોને મદદ કરીએ.